સૌરાષ્ટ્ર અને કચ્છની સૌથી મોટી હોસ્પિટલ પીડીયુ સિવિલ હોસ્પિટલ છે અને આમાં જે સ્કીન બેન્ક જેનું આપણું ચામડી કહેવાય ચામડીનું જે બેન્ક છે આનું એક વર્ષ પૂર્ણ થયું છે અને આ જે સ્કીન જે છે ચામડી છે એક પ્રકારનું અંગ કહેવાય ઓર્ગેન કહેવાય જે જેવી રીતે બીજા બીજા ઓર્ગેનનું ડોનેશન થાય છે એવી રીતે આ ચામડી પણ એક અંગ છે એટલે એટલે આ ચામડીનું ડોનેશન ડોનેશન કરવાનું હોય આ જે સ્કીન બેન છે આ સૌરાષ્ટ્ર નહીં ગુજરાતનું એકમાત્ર સરકારી તંત્રમાં અત્યારે સ્કીન બેન ચાલે છે અને એક વર્ષ પૂરું થયું ત્યારે આ બહુ સરસ મજાનું કામ કર્યું છે આમ આમ બે વસ્તુ હોય એક તો પહેલા આપના એસ્કીન જે હોય આ એસ્કીન જે ચામડી છે આ પહેલા આપને કલેક્ટ કરવાનું હોય જેનું કહેવાય કે ડોનેશન એટલે એટલે કોઈ કોઈ પણ મૃત વ્યક્તિ હોય અને સ્કીન ડોનેટ કરવા માંગે તો આ આ માટે સિવિલ તંત્ર એલર્ટ છે અને સિવિલ તંત્ર ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન એક ટીમ સાથે તૈયાર છે આમાં એમ્બ્યુલન્સ થી લઈને પારામેડિકલ સ્ટાફ અને અને ડોક્ટર્સ અને ક્લાસ ફોર આ બધા ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન હોય આમાં એક હેલ્પલાઇન નંબર છે આ હેલ્પલાઇન નંબર પર ફોન કરે છે આ આપણે એનજીઓ એનજીઓ થ્રુ પણ જાગૃત કર્યું છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન થ્રુ પણ જાગૃત કર્યું છે એટલે એટલે જ્યારે ફોન કરે રાતે ફોન કરે તો પણ દિવસમાં ફોન કરે તો પણ આપણે ત્યાં ટીમ પહોંચી જાય અને યા યા બધું જે ચામડી છે આ ચામડી ત્યાં જે ડોનેશન નંબર દીધી ત્યાં બધું લે અને પછી આવીને ત્યાં આનું એક પ્રોસેસ હોય અને આ પ્રોસેસમાં એવી રીતે હોય કે આ બધા જે બેક્ટેરિયા ફ્રી વાયરસ ફ્રી એટલે ટોટલ ઓર્ગેનિ જે માઇક્રો ઓર્ગેનિસ આ તો ફ્રી કરે અને પછી આમાં આનું પ્રિઝર્વ કરે આ પ્રિઝર્વનું એવી ફાયદો છે કે આ જે સ્કીન છે આપનું અમુમન છ વર્ષથી દસ વર્ષ સુધી ડિપેન્ડિંગ અપોન ધી કન્ડિશન આ આપનું સુરક્ષિત રાખી શકીએ પછી જે સેકન્ડ ફેઝ છે સેકન્ડ ફેઝમાં એવી રીતે છે કે જે સ્કીન આપણા પાસે આવી ગયું આ સ્કીનનો આપણું ઉપયોગ કેવી રીતે કરીએ કે આ એ સ્કીન જે છે આપણા ચામડી જે છે આનો ઉપયોગ ખાસ કરીને બે બે કેસીસ છે આમાં અકસ્માત એટલે અકસ્માતનું દર્દી હોય અને આનું સિવિયર ઇન્જુરી હોય અને સિવિયર ઇન્જ્યુરીમાં એક વાર આ સારા થઈ જાય પણ આનું કોઈ દાગ અથવા એવી રીતે કોઈ ચામડી વગર રહી નહીં જાય તો આને આપણા સ્કીમ જે છે આનું ડોનેશન કરીએ છીએ સ્કીમ આપીએ છીએ અને એ સ્કીમ પછી આનું સર્જરી થાય છે એટલે આનું જ આપનું એક વર્ષમાં મોર ધેન સિક્સટી એટલે સાઠ કેસ આપના એવી રીતે સિવિલ હોસ્પિટલમાં આનું કર્યું છે બીજા કેસમાં એવી રીતે છે કે જે જે છોકરી હોય ગર્લ્સ હોય અને અનમેરિડ હોય અને ખાસ કરીને આનું બર્ન્સનું કંઈ એવી રીતે થઈ ગયા હોય અને પછી બર્ન્સ એકવાર સાજા થઈ જાય તો હારમાં થોડુંક ભાગ અને હાલ ગોરું આવી જાય આની કારણે આપણું સ્કીનનું ટ્રાન્સપ્લાન્ટ કરીએ છીએ એટલે આ સ્કીન ટ્રાન્સપ્લાન્ટનું બીજું એસ્પેક્ટ છે અને આ પણ અત્યારે સિવિલ હોસ્પિટલમાં ચાલુ છે એટલે સંપૂર્ણ રીતે આપણું કહી શકીએ કે સ્કીન ડોનેશન જે છે અને સ્કીન બેન્ક જે આપણા બહુ સરસ મજાનું કામ કરી રહ્યા છે અને ડોનેશન પણ મળી રહ્યા છે અને આપના આનો ઉપયોગ પણ ટ્રાન્સપ્લાન્ટ પણ કરી રહ્યા છીએ